હજુ તો હગું થયું નહીં પાકું ને પોકી ગયો છે. આ હું કહેવાનું, આ હું કહેવાનું, આજકાલની પ્રજાને હું કહેવાનું? તાને હું આ કાલ શેરી જન્મ્યા અને મને કઈ જાય છે. હા, આ લાલ્યું કાલ શેરી જન્મ્યું છે ને મને કઈ જાય છે પાછું.
આ બાપા બધું આખું રાખતા હોય તો હમણાં ભય પડત.
ઓમે શું હતી? હા,
હું બાપા કોલેજ નથી જઈ, પેલા કીધું તું કાગળિયા લેવાનું.
હાસુ કઈ છે?
સાચું જ કહું ને બાપા, ફોન કરી જો સાહેબને એવું.
એક થાપ મેલે ને હાલ હમણાં હાસુ હાસુ બોલી છે. શું હતી કે
પણ બાપા હું જોઈ નહીં જઈ, કોલેજમાં જઈ હતી.
આ સમયના ભેગી થવા નથી જઈ તું? હા, હમણાં એક થાપ હમણાં હાલ હમણાં ચાર વગડે પડી જશે હમણાં હાલ હમણાં ગાલ ઉપર હમણાં.
બાપા જઈતી પણ
તાને હું
જઈતી
તે કને કીધું તું તને? હા, હમણાં હાલ હમણાં ગોબો પડી જાય માથામાં હમણાં. ના પાડી છે કે સમયના હજુ હગું થયું નહીં અને ફોન ઠોકશો નહીં કે જશો નહીં કને તાને ના તો પહોંચી જાય કને.
બાપા, પણ હવે હગઈ કરી
આ પેલો વાતો થાય મારી, આ લાલ્યો મને કહી જો તાને હું એવું થોડું ચાલે? હગું ફાઇનલ થાય, અવર જવર થાય, રોટલા ખાઈએ પછી જો તમ તાર. આને હું પહોંચી ગયો જમાઈ જોરી અને એમાંય પાછો ભિખારી આબરૂના હૈન કરે. હ,
તો તમે એક તો એવો ગોત્યો હતો ભાઈ.
એ ભિખારી સા પણ મળવા જઈએ તો એનો ફોન કરીને કહીએ કે જમાઈને કેવું પડે તારા કે હાલ ગ્રમ બેહી. ઓહ, આ કોક બહાર ફાટેવાળું ગ્રમ કી સોરી વાય બેહી રહી છે. પોપટલાલે આવું આવું કરાયું છે.
પણ બાપા આવા મળવા જાય ને તો હું કઈ ન જઈને.
સોય જવા નહીં, બે બે ઘરમાં. તાને હું હજુ હગું ફાઇનલ થયું નહીં. લેન ઉપર જો ને કી હવે ફોન કરીને જઈએ. તાને મોરભાઈને જ ફોન કરવો પડશે એમાં હાલ. હા, હલો
બોલો બોલો.
કારુજી, મજામાં છો?
હો, આનંદ મંગલ છે ભાઈ.
આનંદ મંગલ છે કા?
ઓહો ઓહો, તમારે કેવું છે?
બરાબર બરાબર, બસ આનંદ મંગલ નો છો હસા અમાર તો.
બસ બસ, તમારે તો હવે સારું જ છે કે હવે સોરીને મળી ગયું, સારું જોતું હતું એવું.
હું વાયરો કંકોરો મળી ગયો તાન હું
ચમું થયું પોપટભાઈ?
આ તમે શું હગું કરાવ્યું છે યાર?
અરે ચમ ભલા આદમી તમારે જેવું.
લગારે લગારે બુદ્ધિ છે કે નહીં એનામાં?
અરે ભલા આદમી, તમે તો માણસ છો એ ચેવું તમારે જોતું તો પૈસા વાળો છે, જમીન છે, ઘર છે, ગાડી છે, બધું છે.
અલ્યા ભાઈ ભલે ને 100 વીઘા જમીન રહી, બંગલો રહ્યો કે 50-60 ગાડીઓ રહી, તાના હજુ હગું ફાઇનલ થયું નહીં અને ચાલુ થઈ ગયું ફોન ન બોન એમ થોડું ચાલે.
તો તને હું તકલીફ છે તમને? 1001 તો હાલે છે, હાનો હાલે છે?
અલ્યા ભલે એક સારી એક આલે પણ અમે શું ઈવન ઘેર જ્યાસી જ્યાસી હે. હા અમે શું જોયું છે એનું ઘર છે એવું છે, એને મોનસો સેવા છે તો ના તને અમારે હગું ફાઇનલ થાય કે યાર તાને હું ઉવ સમજ્યા વાત ના?
ના ના, એ તો બરોબર છે, એ તો બરોબર છે, વાત સાચી તમારી. તેથી હું તો કે પણ
કશું નહીં યાર, શું થાય મહેમાન ઘરી શક ફોન ઠોકી છી, ઘરી શક બોલાવી છે કે સોરીન કીધા ને કોલેજથી ડાયરેક્ટ તું મને ભેગી થવાય.
હા
હા અને ભલે એ કમાતા હોય હું નહીં કહેતો 500-1000 રૂપિયા દાડાના કમાય છે ભીખ માગી માગીને, હું કહું ધંધોય સારો છે ઈવાનો, તાન ભીખ માગવાનો ધંધોય સારો છે તાન, પણ આ હા ના લાગે હું મારા કુટુંબ હું આબરૂ જાય.
ના, એ તો કમોણી તો હારી હોય હા.
ઓહો જો આ વખત આવશે એ મહેમાન કે આ વખત હેરાન કરશે તો ટોકા બોકા ભાઈ જશે.
ના ના, કશો વાંધો નહીં, કશો
ઓહો હા હા
એ તો કશો વાંધો નહીં, તો હું ઠપકો આલું છું એવાના બાપને આપું છું અને છોકરાને હું કહું છું.
ઓહો એ તમે કહી દેજો એ મહેમાનના ગટુજી ના ભૂલ ના થાય હો.
હા હું ભલે ભલે, હા કશો વાંધો નહીં, એ તો હું કહી આવું છું.
ના બસ હો ભૂલ ના થાય હો.
અને બીજું કઈ બરાબર.
ના બસ એટલું કેવું પર આતું કહીએ નહીં તો આનો હશો ના ઉગરી. સોરેવ એ ઘેર ના જે હું આવું છું હોય ફુલાભાઈ પેલી ભાઈ મોદા છે તો ખબર લઈ આવું.
હા. એ હા બાપા, હા.
હા
લ્યો, આ તો સંબંધ કરાઈએ તો એ લોચા, ના કરાઈએ તો એ લોચા. હું મોરવા તો પછી મરે ઝેર પીન. એક 70 રૂપિયાનું ધોત્યું રિયાલ છે, એમાં તો જેટલી ડમડાટી. એટલે હું પાછા પાછા ફોન સોરી પરું, સોરી ચો જાય છે અને ચો નહીં, મને તો કઈ ખબર નહીં. એટલે મને ધમકાવી હી. ના પણ ગટુજીને કહેવું પડશે કે ભાઈ આ ના ચાલે, છોકરાને ભાઈ વ્યવસ્થિત રાખો, આવું થોડું ચાલતું છે. વાત કરે તે મોરવે તો જેને સંબંધ કરાવી એટલે એ મોડીને તે જેના છૂટું થાય ને તો ઘડી તો ઈવન તો મરો જ. હવે પેટ્રોલ થઈ ગયું, માગવા દે એમના પેટ્રોલના પૈસા એ નહીં આલી. જવા દે, હેડીને જ જવા દેજે મને તો. અમારા પેટ્રોલનો ખર્ચા મરચા તે હતા તો રેડી રેડીને કરવાનું. આ પેટ્રોલ પુરાવું તો પેટ્રોલના પૈસા નહીં. અને મોરવાઈ આ કરજો, મોરવાઈ પેલું કરજો, હું મરે.
છત્રી લઈ ગયો છે, ચોરી ચોરીને જાવું છે. ડોમરાવ, એ ડોમરા, અહીંયા જવાન નહીં
હા. વાહ વાહ.
તો હેડ કોમ ઓમ હેડ, હજુ તૈયાર નહીં થયો. આવું કરી લે વળી
નવી ચાલ લાવે બાપા, નવી ચાલ કરી આવ્યો માગવાની.
અને આવું કરી લે.
8 વાગ્યા સવારના, ગુડ મોર્નિંગ થયું.
મારું બીજું તું જબરું અને પેલો લુગડો છો
એ તો બંધ કરી દો, ફેંકી દીધો, નવી તાર લાવ્યો.
ચમ ધંધો ઓછો ચાલે?
ડીમ થયા હતા, એ તો મંદુ થયા એકદમ.
હા,
કોની આંતી બધું વિકટ આંતું હોય.
પણ આ નવો પાડીને તો હપું જોઈએ નહીં યાર.
હબળો જગ્યા તો મેં ચેન કઈ નાખી, નવું લાવે આપો તો પેલો મહાદેવનું છે પેલું મંદિર તો બે તાર બહુ ત્યાં છે, તાર જબ્બર આવે છે.
એવો આ પાવ શ્રાવણ મહિનો ચાલે હે ને એટલે લોચ કમોની છે. Acting તો સારી કરી છે
ઓવા જબરજસ્ત. આલો ને કોક આલો, અરે અરે માર માર નહીં ને હું એ બધું નાટક કરવા જબ્બર.
ને, બરોબર આવતી ના સારું એરી બનાવેલું હોય ને એ જ કરવાનું પાછું. આ પમદાર છત્રી લઈ ગયો તો ચોકન ચોરી જઈ ગયો, છત્રી લઈ ગયો પમદાર ચોકન ચોરી ગઈ એ કેમ લઈ ગયો?
હા હા, એ તમે કીધું. વાહ,
હા, જાતા ઘરમાં હેડ જલ્દી. હા,
હું કંકોળો આવો યાર, તમે મોણ છો ભલાદમી યાર.
ચમ
હું ચમ ખબર છે કે ચંપા મને પૂછી
નહીં કોઈ ખબર?
આ ઠપકો મારો હોપડો ઉપર કર પેલા પોપટજીનો.
તમે શું થયું?
ઓલિયા કોઈ કર્યું તું?
હું તઈ થયું કે હું કહેવાનું મારા વા એક તો ખબર છે પાછો મને પૂછે કે હું થયું હું નહીં.
કોને કર્યું કોઈ? શું કર્યું છે? હે,
હું તો કોને કર્યું? શું થયું સર?
પેલા પોપટજી મને શું બોલતા હતા તારે?
એટલે કોને કોઈ નખરું કર્યું?
પૂછો એને, પૂછો કે ખબર છે કે
શું કર્યું છે?
હું તો કોને કર્યું બાપા?
ઈ કીધું
ચાલે કોઈ નહીં કર્યું તું એટલે લોકો ફરી જાય એટલે થોડા દાડા બધા બનાવવાના.
હું તો કરી ઊભા તો કહું ફોન.
એ પેલી ના એમાં ભત્રીજી એના બે ભેગો થયેલો આમ મેં કોલેજ જાય હ અને ફોન કરી કે બોલાવે હ અને કે હું આ મંદિરે, હું પેલા મંદિરે એમ કરી બોલાવે હ.
એવું
શરમ નહીં આવતી હોય ને?
હું બકા હતા મેં ખાલી ખાલી
બકામાં દોસ્ત મત ફરી જશે.
હું તો કરી કરી બોલે દીધું તારે મળ્યું ને
નેસવાય કે આમાં ઓમય પા ફોન કરી છે બાપા હું ખાવાનું લાવું? આ એને ખાવાનું નહીં લાવતા.
માગો તો માગો તો માગવાની
તમે એવી બેન ખોટી ખોટી એક્ટિંગ ના કરશો. પેલા મારા હું જવાબ આલો, પેલા એક્ટિંગ નહીં કરતો તે
એક્ટિંગ નહીં કરતો, રિયલમાં મારી જુઓ.
એ મારે જવું હળવું કે છો તમે.
ના ના, હું સમજાવું હાલે
અરે તમે હું સમજાવો સમજાવો તો તારા આવો ના હોય.
એ નહીં છે, શોકનમાં જ જાય
મારી વાત તો છોકરમાં તો તમે એને છોકરમાં તો તમારા છોકરમાં મજા હે.
આમ નહીં કરે ભાઈ.
મારી વાત તો બ્રો હજુ હે ને આપણા હજુ સંબંધ પાકો નહીં થયો, તમને ખબર છે ને?
ના ના, બરોબર બરોબર બરોબર.
તો આને ખબર નહીં પડતી લે, આને ખબર નહીં પડતી ખોળો થઈને લે આને. હા
એટલે ભાઈ વહુ છે તો જવું
છોકરું હલી ગયા
એટલે બહુ છે હાલ તો પહેણી ગયો તું કઈ વાત થઈ છે તારા?
પડે. તે ફોન કરો, રોજ ફોન કરો રાતે તારે
યા, આ જી આધુની વાતો કરે એમ તો.
વિડીયો કોલ. હા હા હા, વિડીયો કોલ.
અલ્યા તમે બાપ થઈને છોકરા શીખવાડો. હા
પણ એ તો આપણે ઘરમાં હું જોવા ગયા હોય યાર.
તાર પાકું નહીં
મારી વાત તો બ્રો આજ ભાઈ મને ટપકો આબો ના જોવો.
ના આવે અમ કઈ અમ નહીં આવે.
હું કીધું નકર ને સંબંધ હે ને હું અબ ઘડી તોરા દે ખબર નહીં પડે.
હાલ ના ના ના, આવું ના કરજો
ઓવા ભિખારી કોઈ આવતું ને તું લે હું જો સંબંધ કરાયો.
યા, આવું ના કરજો યાર.
ખાઈ લાગુ છું.
નેટ થયું હોય છોકરાને સંબંધ.
તો પછી તમને ને આ છોકરાના બાપ થયા તમને ખબર પડી જોવે.
ના ના, હું
સમ ઓમ સહી તમારે ફરી ગયો કે ઉપરનો મારે
એની એક્ટિંગ હે ને રિયલ થઈ જાય, એટલે એક્ટિંગ કરવા જાય ને પેલું એટલે રિયલ કહી નાખતું હશે.
મને આમાં ઠપકો ના બોચો, મને કીધું છે ઘટુજી જુઓ.
ના ના, આમ નહીં આવે તમ જો હો.
હું જો યાર મારા કેટલું ઓફર ઉપર હશે
હગાન હું ફોન કરું તમ જો. હું કીધું
ચાલુ તમે કર્યું મેલન પૈ
ખાવું જ ખાઈને જો તાન. ઓમે તને ખબર નહીં પડતી એને ફોન કરી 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 છે.
જવું વાગા. ઓ બાપરે, વાગા છે.
તાની બજારમાં જ્યું હું આ લાવું બાપા, ઇનામ લાવી છે. કોમ ધંધો કોમ ધંધો હરખો કર તાન, જાય ફટાફટ.
હા, હું જાઉં. હા, ધંધા તો હો.
હા.
હે હર હર શંભુ ભોળા, તમારી ધૂન લાગી, તમારી ધૂન લાગી ભોળા, તમારી ધૂન લાગી. હર હર શંભુ ભોળા, તમારી ધૂન લાગી. એ મહાદેવ, હા તો હવાના હાથ વાગે છે. મારો ધંધો જોરદાર થાય આમ ચાલો. મારો ભડકો ભરાઈ જાય, નોટો નોટો પડશે નોટો. એ મહાદેવ, મારો ધંધો ટોપ ચાલે, જબરજસ્ત ચાલે. ઓહો હો ઓહો. એ મહાદેવ, ઓહો, ઓહો, હાલો પૈસા આલો મને, મારું કોઈ નહીં દુનિયામાં, હું એકલો છું, ગરીબ છું.
અલ્યા શો અલ્યા પણ અલ્યા અલ્યા પણ ભૂઈ પડે અલ્યા મને એકી થાપ.
મારી બા મારી ગઈ છે. બાપુજી નમસ્તે, નમસ્તે
અલ્યા ના જાન પેસન ના મહેમાન કોણ છે?
બાપુજી, હું તમારો જમાઈ ભૂલી ગયા ધંધો આપણો.
હા અલ્યા મહેમાન છે તો જમાઈ
હા,
તે સમ જમાઈ આ બાજુ
ઓયા હતો, માગવા હતો.
એટલે અરે રૂટ અમારા બાજુ હોય કન શેઠ.
હવે પરું ચેન્જ કરી દીધો, ઓયા આવી ગયું.
આ સાવન મને ચાલો માધે આવ્યો.
ઓહો, માથે હોટલ ગાડી બહુ આવે તાણ
હા ગરાકી આવતી છે. ઓહો તે શીલો વખત થયો?
પકડો પકડો તો થયો હાલ તો
હા શીલો થયો?
થયો પોચ પોચ
હા બતાવજો
માપા તો લોટી પૈસા તો ખાલી.
બતાવજો. હા કાલ આવી ગયો છે. 5000 નું કટ્ટું થઈ ગયું. જમાઈ વાંધો નહીં, આ તો શું ફી ભરવાની છે કે બુઢીની તે લેતો જવું.
હા, પણ મારા ફોન બોન નહીં આવ્યું ને.
એ તો હું કરાય તો ફોન હો, તમે પણ હમણાં ફોન બોન કરતા નહીં. ઓવા હજુ અમારે હું અમે બધા આવીએ ને 4-5 મહેમાન લઈને આવું કે 4-5 અમારા ઘરના ભાઈઓ બધા આવીએ, સાપ પાણી કરીએ, પછી આગું ફાઇનલ થાય કે એમને થોડું થાય?
કેમ ના કર્યો ફોન?
તા ના
પાકો કઈ છે બાપુજી.
પાકું કર્યું છે. એ તો ખાલી તમે જોવા આવ્યા હતા, પણ અમે જોવા આવીએ ને પછી અમને ગમે ને એટલે ફાઇનલ થાય. ઓવા
સુનો સરજી अब जिद छोड़ो मान मेरी बात, दुल्हन तो जाएगी मेरे राजा के
એ એ જવા મહેમાન ચાલે.
મહેમાન મહેમાન થોડા નખરા રાશી.
તો જાએગી મેરે રાજા.
એ મહેમાન,
સુનો સરજી, એ સુનો બાબુજી, મારું હગું કહે સુનો સરજી.
એ એ હાલ એક હમણાં થાપેટ તાને સમય શી કે હમણાં હાલ હમણાં લફડાયો હોય છે નો હમણાં તાને હું સીધો પગમાં.
કાંઈ છે તમારી ગીત સારી ગીત ગાય તમારે
હા તે જમાઈ જમાઈ રીતે રહો ને કે હમણાં હાલ દાઢે પડી જશે હમણાં.
પણ હગું પાકું કરી છે
તાને હું હગું પાકું નહીં થયું, જો અમે આવીશું પછી પાકું થશે.
તે રોજ તો હાલ મારા ફોન નહીં આવતું.
જો કહી દઉં જમાઈ જમાઈ છો આ તો હું હગાના હગા છો ને કે હમણાં હાલ હમણાં હગુન બગું તૂટી જાય તો ઓવ લમણો વાર્તાની ઘેર બાજુ.
એ હારી રહો ના આવું નહીં આવું.
હા હા હેડો.
પેલા લાવો પૈસા જાય લઈ ગયા. હાલો લઈ ગયા પૈસા લઈ ગયા તારા મથી ના મારો બૂલ થઈ હતી તારા હવારે વહેલા વહેલા પાવ તો કે પાવ મને હાલે પૈસા આપ્યા હતા. હા હવે કોઈ તારે મુવા લઈ ગયા મારા ઘેરથી મને લઈ ગયા. મારી એના પેલી ફી ભરવાની એટલે કોઈ નહીં ફેરથી બે લાવું બીજા પૈસા કમાવો. સુનો બાપુજી અપજી સોનો મહાન મેરી બાત દુલ્હન તો જાએગી. ઓ ભાઈ, ઓ ભાઈ, મારા ભાઈ મને કો ખાવાનું આલો, બે દાડાથી ભૂખ્યો છું, પોની નહીં બધું ખાતો નહીં, આલો કો.
શું કરી છે? હા, તે ખાક જઈને મને હું કહી બોલે રોઈ.
મા મા મરી જાય તારા મા મા મરી જતી મને મેકી.
હા, પણ લે તું એ મારે મારે એવું જ છે તાર જેવું કહું, પૈસા નથી હેડીને જવું પડે. હા હરી,
શું ભાઈ
હા હરી જવું રાખડીઓ લઈને મારા બૈરા માટે.
શું હારી નથી?
તાર મારા જ પૈસા નહીં, હેડીને જવું પણ તને હું આલું યાર?
હા રાખે નહીં હેડ્યો
રાખડીઓ લઈને મારા બૈરા હાલવા.
બરાબર. તારા તારા લગ્ન કર્યા, લગ્ન કર્યા હગું કર્યું
હા, આજે ઉનાળામાં હું લે પૈ નહીં જોતું એ તાર લેવી કે રાખડીઓ?
પડી ગયો
માં પૈસા નહીં પણ અરે આલું કે.
રાખડ્યો રાખડ્યો
હા, લે લેવી હતું
લાય બે આપી દે.
લે બે નહીં તો ડરે જા બધની સમાર લે.
હા હા બરાબર છે, કમ્પ્લીટ કમ્પ્લીટ.
હાથી છે લે. હો
આમાં અરે શું કામ બોલતાની?
હાથે લે.
હા તો ના
તા બહેરી બનશે તા ભાઈ ન એના ભાઈ ન.
હા હા મારા હા છે.
હા, તારે હારા.
ઓ બરાબર બરાબર.
હો હા લે તાર.
હા હવે કોક મજા આવી છે જબરજસ્ત. હવે મારો હારીને પોકી જવું તારે લઈ રાખો લે જમાઈ આયા રાખોડીઓ લઈને બોધવા જવા દે મને. પણ આવ્યો તારા તો બુદ્ધિ છે, તારા તો બ્રહ્માની બુદ્ધિ, જોરદાર બુદ્ધિ છે. એ રૂપિયો પડી ગયો, જા દેવા.
साजन जी घर आए, दुल्हन क्यों शर्माए, तेरे घर आया मैं तुझको मिलने मिल, साजन जी घर આए. ઓ આ તો મેળ આવ્યો છો તારો ભણવા મેળ આવ્યો રાખડી આવ્યો તો તારે એટલે ના બોલો, કોઈ ના બોલો જો જઈ. ઓહો.
કોઈ નહીં ભાઈ, જા.
હા.
કોઈ નહીં હોય તો જા.
માગો નહીં આવ્યો, માગો નહીં આવ્યો.
માગવા જેવો વે કરીને કરવા આવ્યો તણ.
તમે ના આવું?
જા હેડ, નેકળ હેડ હેડ, નેકળ નેકળ હેડ.
પણ શું થયું તમારે?
કોણ હતું?
એ લતું લતું લતું, રવા દે
નેકળ લટુ લટુ હેડ.
ઓ બારે.
રવા દે.
આવા આવા તો આવા તો બધું છેતરી છેતરીને લઈ જાય.
અરે પણ મારી વાત તો સાંભળ નથી તો. આ તારા જીજુ થાય.
હારી, ઓ હારી, ઓ હારી, ઓ હું તારા
આવા જીજુ.
તો આ તો ખાલી એવું લાગે એમ કે નકર ઘણા રૂપિયા એના જોડે તો.
તારા તારા
હું જોઈ ના પાડી બુન.
પૈસા જોઈને લોટ રૂપિયા એના જોડે તો.
લોટી પૈસા તાન
મગજ પગમાં તો ઘડિયાળ પહેરીએ બુન.
સાલી હો સાલી.
પણ એ તો એવું ખાલી ટાઈલિશ એવું એટલે. તમે તો અહીંયા ઘેર આયા પણ
દુબઈની ઘડિયાળ ખાઈ દો ખાલી. દુબઈની જો આ ઘડિયાળ દુબઈની પહેરું ટાઈમ જોવા માટે.
તમે તો અહીંયા ઘેર આયા ચમ?
આ હો ભૂલી ગયો. લે, લઈને આવ્યો છું, લે.
રાખડી બંધાવશો ઓના જોડે?
ના, એ લાવ્યો છું સ્પેશિયલ બધા માટે.
એટલે મળવા માટે એમ કહો.
મંગાવી દઉં ને.
બાપા બોલે ના ને એટલા.
વાહ, લે.
લાવ થેલી લાવો કા.
લે ઠેલી.
અંદર આવો, અંદર આવો.
હા.
હાલા લાગતા.
લે હું જઉં, તમે આવો, હું જઉં.
જવું છે?
હો.
એ હારી લો, હા, બાય બાય. ફેન્સી તું. હા, તારે
આજ બનેવી મળે.
તો પછી તે ગોત્યા લેના એટલે પછી.
કોણ ચાલે આ બારનો છે ને?
આ તો મારી ફ્રેન્ડ હતી.
ફેન.
ઓવા.
બરાબર છે.
નહીં હારી લાગતી?
હા, એ છે ને ફેન.
તો પછી બેહો તમે, હું પાણી લાવું.
હા, લાવ પોઈ લાવો. હા, તારા હાથ તો ગાલા બે હાથના રોટલા ખાવા તો આ તો ઘેર જવું જ નહીં. રોટલા ખાઈને ઘેર જવું. સાત તો આ તો ના જવું એમને જતો હું
લો પાણી. અને બાપાને ખબર ના પડવી જોઈએ.
ના ખાવા પડે રસ્તામાં. હું તો મારા તમને રસ્તામાં તાન
મળ્યા તા? તે ભેગા થયા તા? બોલ્યા નતા ને?
બોલે મને તો બરાબર ગાવા દીધી મને તો ટેકાયો બરાબર.
તો બોલે પછી તમે એવું કરો એટલે.
મુકાયા કે ના તા કે કે ઘેર બે કે ના તા કે.
તે ચંપલ તો બહાર કાઢો રહોડામાં. એ
હારે ચંપલ ફેંચી જાય માં લબ્બર ચંપલ.
બરાબર બેહો.
તું કે હા, કોલેજ જોઈને ચાલુ, કોલેજ ચાલુ.
કોલેજ ચાલુ ને, કોલેજ જઈ હતી ને?
હા, જોઈને આવી કોલેજ.
જઈ હતી ને.
બરોબર બરોબર.
તો બાપા બોલતા હતા મને વચ્ચે ભેગી નથી થવાય તમને.
બાપો તો બોલી ગોળી તારા લે નહીં તાર એ તો બોલે કરી બાપો તો.
આ કેટલા પૈસા દેવાના?
પછી આ તો મોંઘી છે.
હા, મોંઘી.
ઓવા 200 રૂપિયા લેવાના.
200 રૂપિયા અને હું કહેતી હતી 200 રૂપિયા આલીને જજો ને.
તાણ પેકી રાખવું બાબા. હા, બીજા 200 બાપુજી લઈ ગયા, પાણી લઈ ગયા. તારા હાથ જોઈને તો મને એવું થાય કે દિનના ધબકારા વધી ગયા જબરજસ્ત.
નહીં વધારવા રવા દે હવે દિલના. હોભળો, બાપુ આયા.
હા, બાપુ આયા, બાવાલી હળવો ના કોક કર જલ્દી કર મને
જલ્દી જલ્દી હંતા હંતા હંતા, બાર નીકળો, બાર નીકળો, બાર નીકળો તો ના.
હંતા જલ્દી
પેલો ગમણો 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 પેલું જલ્દી હંતાઈ જાઓ.
શું ગમે.
જમાઈ હોય તો નહીં આવી ગયો, નક્કી દારમાં કોક કાળું છે. સોર્યો સો જાય મસ્તો નો બળા લાલ કર દો હાખા.